જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Hyundai i10 sport car જોઈ રહ્યા છો. i10 2011ને નવમા મહિનાના મોડલની ગાડી છે. આ ગાડી વેચવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. સેકન્ડ ઓનર અંદરની ગાડી જોવા મળશે. તો આ ગાડી વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા કોઈ પણ નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. 2011ને નવમા મહિનાના મોડલની તમને Hyundai i10 ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર ગાડી જોવા મળશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન છે આ ગાડીમાં. સ્પોર્ટ car છે, વર્ઝન સ્પોર્ટ્સ વર્ઝન છે આ ગાડીનું. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ટાયર સારા છે. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. અત્યાર સુધીમાં આ ગાડી 1,17,000 કિલોમીટર ચાલેલી છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર Surat જોવા મળી રહેશે. બાપા સીતારામ મોટર Surat. તમે રૂબરૂ મુલાકાત લઈ આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ આ ભાઈનો નંબર મળી રહેશે. તે ભાઈનો નંબર 9717204212, આ તે ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તમે Surat ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ ગાડીની કિંમત ફોન પર જ થઈ જશે. તમે આ ભાઈને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો અને કિંમત જાણી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. Surat નું પાર્સિંગ જોવા મળશે. GJ 05નું પાર્સિંગ છે. પેટ્રોલ એન્જિનની અંદર પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળશે. ફૂલ વીમો ચાલુ, સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. સ્પોર્ટ વર્ઝન છે Hyundai i10. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ i10 વેચવાની છે.